મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ ઘણી વાયરલ થઈ રહી છે. આણંદની તે પોસ્ટ છે. વિદ્યાનગર સ્થિત આવેલી આઈશ્રી ઓવરસીઝના સંચાલક દ્વારા કેટલાક વિદ્યાર્થીઓ સાથે ઠગાઈ કરી હોવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ અત્યારે વાયરલ થઈ છે. એ પોસ્ટ શું છે અને શા માટે એવી પોસ્ટ કરવામાં આવી છે તે ચર્ચાનો અને તપાસનો વિષય છે. મિત્રો, આ ચર્ચા કરવા પાછળનો મૂળ ઉપદેશ એ જ છે કે અમે સાચાનું સર્ટિફિકેટ નથી આપતા અને ખોટાને સમર્થન નથી કરતા. પણ તે પહેલા આઈશ્રી ઓવરસીઝના સંચાલક સાથે વાત કરીએ તેની પણ પહેલા આપણે એવા આઈશ્રી ઓવરસીઝના જૂના કહી શકાય કે એવા વ્યક્તિઓ સાથે વાત કરીએ કે જે આઈશ્રી ઓવરસીઝને ઘણા નજીકથી જાણે છે, તેમનો અનુભવ કેવો છે, તેમના અનુભવ વિશે આપણને વાત કરશે. ત્યારબાદ આપણે આઈશ્રી ઓવરસીઝના સંચાલક સાથે વાત
અને લાસ્ટ થ્રી મંથ પહેલાં અમે યુરોપ માટે વિચારી રહ્યા હતા ત્યારે એમનું માર્ગદર્શન લીધેલ અને મારા વાઈફના વન મંથ પહેલાં જ વર્ક વિઝા આવ્યા છે
ઘણા ફેમિલીના મેમ્બરો ગયા છે અને મેં અહીંથી જ સપોર્ટ કરીને
અને મારા પણ રિસેન્ટલી એમણે વર્ક વિઝા આવ્યા છે. એમનું પૂરેપૂરું માર્ગદર્શન રહ્યું છે અને અ, ત્યાં ગયા પછી પણ અ, કંઈ પણ પ્રશ્ન હોય તો એનું એ સોલ્યુશન કરે છે, એટલે અમે સંતોષકારક છે.
આ અફવા ધ્યાન પર કોઈ લેવીને અને મારું વ્યક્તિત્વ જ માનવું છે અને સારા પર્સન છે.
કરીશું. વિદ્યાનગર સ્થિત આવેલી આઈશ્રી ઓવરસીઝના સંચાલક આપણી પાસે અલ્પેશભાઈ જોડાયા છે. છેલ્લા ઘણા દિવસથી આજે પોસ્ટ વાયરલ થઈ છે, શું હકીકત છે?
હવે હકીકત એવી છે કે થોડાક ટૂંક સમયથી હું એક બે મહિનાથી આ વસ્તુ જોઈ રહ્યો છું કે ઘણા લોકો ખોટી રીતે બદનામ કરવા માટે માર્કેટમાં નેગેટિવિટી ફેલાઈ રહ્યા છે કે આઈશ્રી ઓવરસીઝ વાળા વધારે પૈસા લે છે, આઈશ્રી ઓવરસીઝ વાળા કામમાં ઝોલ કરે છે, આ છે તે છે. પણ આ વખતે રિસેન્ટલી સેટરડે શનિવારે સવાર સવારમાં મને મારા મિત્ર થ્રુ, મારા સ્ટાફ થ્રુ જાણવા મળ્યું કે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામમાં અમુક સ્ટુડન્ટ કે ઈસમોએ એવી એમની સ્ટોરીમાં પોસ્ટ મૂકી છે જેમાં મારો પર્સનલ ફોટો પણ છે અને એ લોકો એવું લખેલ લખેલું છે કે ભાઈ આ વ્યક્તિ બહુ ખરાબ રીતે કામ કરે છે, બરાબર, આ લોકોને આપણા સમાજના લોકોને એવું કહેવું જરૂરી છે કે આ વ્યક્તિથી દૂર રહો, આ વ્યક્તિ સાયપ્રસમાં અને બહુ બધા લોકોને ત્યાં છેતરપિંડી કરીને મોકલે છે. એટલે આવું ધ્યાન દોરતા મેં મારી રીતે તપાસ કરી તો મને જાણવા મળ્યું કે સાત આઠ છોકરાઓએ આ રીતના સ્ટોરી મૂકી છે અને એમની સ્ટોરી કોપી કરી બીજા લોકોએ પણ મૂકી છે, પણ એમાંથી કોઈ પણ વિદ્યાર્થી મારા ઓફિસ જોડે સંકળાયેલો નથી. કેટલાય વર્ષથી પણ મેં જોયું તો કોઈ પણ મારી ઓફિસ જોડે સંકળાયેલો નથી અને આ મને ખોટી રીતે બદનામ કરવા માટે જ થઈને આ એ લોકોએ કાવતરું બનાવ્યું છે કે જેના લીધે લોકો મારી ઓફિસે આવતા ડરે અને મારા ધંધાની અંદર ફરક પડે અને હું કદાચ એ લોકોને કોઈ એક્શન ના લઉં એવું એ લોકો વિચારતા હતા. પણ તેમ છતાં પણ આપણા અમુક મિત્ર થ્રુ મને જાણવા મળ્યું અને મેં સાયબર ક્રાઇમની અંદર જઈને આણંદ ખાતે ફરિયાદ પણ નોંધાવી છે અને એ લોકોએ મને બે ત્રણ દિવસમાં મને બોલાવી અને આગળની પ્રોસેસ એ લોકો કરશે એવી મને બાહેધરી આપી છે.
શું કારણ હોઈ શકે આ રીતે સોશિયલ મીડિયામાં તમને બદનામ કરવા પાછળનું કારણ?
સોશિયલ મીડિયામાં બદનામ કરવાનું કારણ એ હોઈ શકે કે અમુક છોકરાઓ જે આજકાલ જે આજની જનરેશન જે બહાર જાય છે, બરાબર, જે અમુક પૈસાવાળાના છોકરા છે કે અમુક લોકો એવું વિચારે છે કે અમે આવું કરીએ અને સનને હેરાન કરીએ, બરાબર, તો એ લોકોની બદનામી થાય. જેની અંદર બની શકે છે કે ભાઈ મારી કોમ્પિટિટર કન્સલ્ટન્સી વાળા હોય એ લોકો પણ સપોર્ટ કરતા હોય, કે એ લોકો પણ એમને કહેતા હોય કે તમે લોકો આવું બધું કરો તો એનું માર્કેટ તૂટી જાય, બરાબર, એ લોકોને ક્લાયન્ટ ના મળે. પણ મને ખ્યાલ છે ત્યાં સુધી જૂના કોઈ કદાચ કોઈ એવું બન્યું હશે ભૂતકાળની અંદર કે કોઈ ક્લાયન્ટ ત્યાં ગયો હોય, બરાબર, અને એને કોઈ ઇલીગલ કામ કરવું હોય કે કશું ઇલીગલી કોલેજ ચેન્જ કરવી હોય કે બીજું કશું કંઈ ડિટેન થયો હોય અને ડિપોર્ટ થયો હોય કોઈ ગેરરીતિ કામ કરતા અને એને ઇન્ડિયા ડિપોર્ટ કર્યો હોય અને એને પોતાની ભડાસ કાઢવા માટે થઈને કે પોતાનો બદલો લેવા માટે થઈને એ લોકોના મિત્રોની મદદ લઈને મારું નામ બદનામ કરવાની કે મારી ઓફિસને બદનામ કરવાની એ લોકોએ આ રીતના પ્લાન કર્યો હોઈ શકે છે.
શું કહેશો તમે તમારા કસ્ટમર છે જે લોકો અહીંયા આવતા હોય છે અને અહીંથી બહાર જતા હોય છે એ લોકો માટે શું કહેશો તમે કે કોઈનો ભ્રમ છે કે વહેમ છે કે દૂર કરશો તમે એને લઈને?
હવે એમાં તો એવું છે કે મારી જોડે અમુક વર્ગ એવો છે કે જે લોકો સારી રીતે મને ઓળખે છે અને લાસ્ટ છેલ્લા સાત આઠ વર્ષથી મારા સંપર્કમાં પણ છે, જે લોકો રિસેન્ટલી પણ મારા સંપર્કમાં છે અને જે લોકોના હમણાં ટૂંક સમયમાં છેલ્લા છ મહિનામાં કે વર્ષમાં વિઝા આવ્યા છે અને જે લોકો મારી સર્વિસથી કે અમારી સર્વિસ કે અમારી પ્રોસેસથી કે બધાથી જે લોકો સંતુષ્ટ છે એ લોકોને તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. જે લોકો મને જાણે છે, જે લોકો મને નથી જાણતા એ લોકોને મારે કહેવું ખાસ કહેવું છે કે ભાઈ આ અમારી ઓફિસ છે વિદ્યાનગર ખાતે, બરાબર, તમે ગમે ત્યારે આવીને મુલાકાત લઈ શકો છો, તમે કોઈ ખરી ખોટાઈ કરવી હોય તોય કરી શકો છો, બરાબર. અમારી ઓફિસની અંદર ઘણી બધી એવી વસ્તુ છે, તમને સાચું માર્ગદર્શન આપવામાં આવે છે, બરાબર. તમારા છોકરાના એજ્યુકેશન પ્રમાણે તમારે તમારી ફેમિલીની ફાઇનાન્શિયલ કેપેબિલિટી પ્રમાણે તમારે કયા કન્ટ્રીમાં જવું જોઈએ, કયા કન્ટ્રીમાં તમારું ફ્યુચર બની શકે છે, આ બધી જ માર્ગદર્શન અમારા ત્યાં આપવામાં આવે છે. અને અમારે ત્યાં કોઈ એવું હિડન ચાર્જ કે કશું જ નથી હોતું, દરેક વસ્તુની તમને પેમેન્ટની રિસિપ્ટ પણ આપવામાં આવે છે. અને ઇન કેસ કે કોઈ દિવસ એવું બનતું નથી છે તેમ છતાં પણ તમારા આપેલા પૈસાના કાલ ઉઠીને કામ ના થાય તો પૂરેપૂરા રિફંડ આપવાની બાહેધરી પણ આપવામાં આવે છે. અને માર્કેટમાં એવા એક બે એવા કેસીસ પણ છે કે જે લોકોને અમે રિફંડ આપેલા છે અને એ લોકો અત્યારે સ્ટીલ અમારા જોડે સંપર્કમાં પણ છે કે ભવિષ્યમાં એમને જ્યારે પણ કામ કરાવવું હોય તો એ લોકો અમારી જોડે કામ કરાવશે એવી એમને બાહેધરી પણ આપે છે.
મિત્રો, આ ચર્ચા કરવા પાછળનો મૂળ ઉપદેશ એ જ છે કે અમે સાચાનું સર્ટિફિકેટ નથી આપતા અને ખોટાને સમર્થન નથી કરતા, પરંતુ આ ચર્ચા એટલા માટે કરવાનું મહત્વ છે કે જે લોકો દ્વારા આ પ્રકારની સોશિયલ મીડિયામાં ખોટી અફવાઓ ફેલાવવામાં આવે છે તે લોકોને અને આઈશ્રી ઓવરસીઝ સાથે કોઈ પણ જાતનું અગાઉ કે અત્યાર સુધીની કોઈ લેવા દેવા જ નહોતો અને કોઈ પણ જાતનો જૂનો સંબંધ પણ નહોતો, તેમ છતાં પણ કેટલાક ઇસ્યુઓ દ્વારા આ પ્રકારે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી તેમને બદનામ કરવાની જે રણનીતિ છે તેને ક્યાંક ફગાવતા આઈશ્રી ઓવરસીઝના સંચાલક દ્વારા અત્યારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં તો આવી છે. સાથે જ આગામી દિવસોમાં જો કોઈ અન્ય પણ પગલાં લેવામાં આવશે તો તે પણ તે કરવામાં આવશે તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાથે જ આઈશ્રી ઓવરસીઝના સંચાલક સાથે બે કલાકથી વધારે સમય ચર્ચા કરી તે તે પ્રકારેનું અમને લાગ્યું છે કે આ આ બાબતમાં આઈશ્રી ઓવરસીઝના સંચાલકની ક્યાં પણ સંડોવણી નથી કે કોઈ પણ પ્રકારનો તેમને કોઈ એવો ભાગ નથી ભજવ્યો જેથી કરીને તેમની બદનામી થઈ શકે. આ બાબતને લઈને તમારે પણ કોઈ જાતનો વહેમ દૂર કરવો હોય કે કોઈ પણ પ્રકારની મનમાં એવી શંકા કુશંકા હોય તો તમે જાતે પણ તેમની ઓફિસે રૂબરૂ મળીને આ બાબતને તમે ચર્ચા કરી શકો છો. વધુ માહિતી માટે મારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.